21માં શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ. થરાદના નારોલી ખાતેથી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ વિધાનસભા અધ્યક્ષે કરાવ્યો. ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવંતુ કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં પાછલા 2 દાયકાથી શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. આજરોજ નારોલી ગામેથી વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ કન્યા કેળવણી મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં આગેવાનો સહિત ગ્રામ્યજનો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણી ઉલ્લાસમય શિક્ષણના વિષય સાથે યોજાનારા શાળા પ્રવેશોત્સવ અંતર્ગત પ્રથમ દિવસે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદના નારોલી ગામે શાળામાં બાળકોનું શાળા નામાંકન કરાવ્યું હતું. થરાદના નારોલી ગામે ઇન્દિરાનગર પ્રાથમિક શાળા ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બાળકોને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો, જેમાં બાળકોને કુમકુમ તિલક અને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપ્યો હતો. જિલ્લામાં આજે 93,000થી વધુ બાળકો પ્રવેશ મેળવશે, જેમાં જિલ્લાની 2679 શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવાશે. ધાનેરા તાલુકામાં પણ 10 ટીમ દ્વારા શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી અને સરકાર દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તેના ભાગરૂપે ધાનેરા તાલુકામાં પણ આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને બુકણા પગાર કેન્દ્ર શાળામાં પણ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 ઉજવાયો હતો.
શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે આની શરૂઆત થઈ હતી, જેના કારણે 100% નામાંકન થયું. જે ભણવા લાયક બાળકો છે બધા શાળામાં સ્થાયી થયા. ડ્રોપ આઉટ રેટ પણ બહુ મોટા પ્રમાણમાં ઘટ્યો અને હવે ગુણોત્સવના માધ્યમથી ક્વોલિટી એજ્યુકેશનની દિશામાં પણ શાળા કક્ષાએ, રાજ્ય કક્ષાએ માન્ય મુખ્યમંત્રીશ્રીથી કરીને પૂરી ટીમ જ્યારે શિક્ષક સુધી અને ગામની ટીમ, ગામના સરપંચ અને ગામના અગ્રણીઓ પણ આની અંદર જોડાય છે, ત્યારે શિક્ષણ માટેની એક નવી ક્વોલિટી એજ્યુકેશનની શરૂઆત એ ગુજરાતે શરૂ કર્યું છે અને પરિણામો પણ અત્યારે દેખાવા માંડ્યા છે. આજે જે જે બાળકો શાળાની અંદર પ્રવેશ કરી રહ્યા છે તેમને હું હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.